મારું નામ અંકિતા ગોર છે. હું આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રીનું પદ ધરાવું છું. સૌથી પહેલાં તો આઝાદીની લડાઈમાં જેમણે દેશ માટે પોતાનું સર્વસ્વ આપી દીધું એવા સૌના આદરણીય રાષ્ટ્રપિતા આપણે જેમને કહીએ છીએ, જેમને સતત અને સતત આપણે રાષ્ટ્રપિતા તરીકે સંબોધીએ છીએ, એવા આપણા સૌના મહાત્મા ગાંધીજીની પ્રતિમા જ્યારે વારંવાર ભુજના હમીરસર તળાવ પાસે ખંડિત થતી હોય અને કોઈ ટીખળી તત્વો આવી અને એ પ્રતિમાની ચશ્મા કાઢી જતા હોય, એમના ઉપર રંગો લગાડી જતા હોય, એમને ટોપી પહેરાવી જતા હોય, એમના હાથ પગ સતત અને સતત ખંડિત કરી જતા હોય, તો આપણને સવાલ થાય કે આવા તત્વો સામે કોઈ તવાઈ કેમ નથી થઈ શકતી? અને તવાઈ ક્યારે થાય કે જ્યારે એ તત્વો પકડાવાની કોઈ શક્યતા દેખાય. અને એવા તત્વોને કઈ રીતે પકડી શકાય? તો કે જ્યારે ત્યાં કોઈ કેમેરા લગાવવામાં આવે. હવે કેમેરા જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે એ કેમેરા કાં તો ખૂબ દૂર છે, જેનાથી એ કેચઅપ નથી થતા. એટલે અમારી એવી માંગણી છે કે એ જે સીસીટીવી કેમેરા છે એ પ્રતિમાની ખૂબ નજીક લગાડવામાં આવે કે જેનાથી જે ટીખળી તત્વો છે, જે અસામાજિક તત્વો છે, જે ઈચ્છતા નથી કે કચ્છમાં શાંતિ રહે, કચ્છમાં એકતા રહે, એવા તત્વો જલ્દીથી જલ્દી ઝડપાઈ જાય. અને જ્યારે આપણે રાષ્ટ્રપિતા તરીકે કોઈ વ્યક્તિને સંબોધિત કરતા હોઈએ એવા આપણા સૌના આદરણીય મહાત્મા ગાંધીજીની પ્રતિમા ખંડિત થઈ ચૂકી છે, તો અમારી માંગણી છે કે મહાત્મા ગાંધીજીની જે પ્રતિમા છે એ નવી પ્રતિમા મૂકવામાં આવે, જેનામાં ચશ્મા અને પૂરેપૂરી પ્રોપર પ્રતિમા હોય. જી હા, નગરપાલિકામાં સતત અને સતત અમારા પક્ષ દ્વારા, રહેવાસીઓ દ્વારા, કચ્છના જાગૃત નાગરિકો દ્વારા સતત અને સતત આ બાબતે ધ્યાન દોરવામાં આવે છે, પરંતુ ભુજ નગરપાલિકા એ સદંતર નિષ્ફળ રહી છે અને એમની નિષ્ફળતાના જ કારણે ત્યાં આજે ત્યાંના જે કેમેરાઓ છે, સીસીટીવી કેમેરાઓ છે એ કામ નથી કરી રહ્યા. અને જ્યારે આપણે મહાત્મા ગાંધીજીની વાત કરતા હોઈએ, એ ભુજના મધ્ય હાર્દસમા હમીરસરની પાસે હોય અને ત્યાં સતત અને સતત આવા તત્વો, આવા અસામાજિક તત્વો આવા કૃત્યો કરી જતા હોય અને નગરપાલિકા એમના વિરુદ્ધ કોઈ ફરિયાદ ન કરી શકતી હોય, નગરપાલિકા એમના વિરુદ્ધ કોઈ કામ ન કરી શકતી હોય, તો 100% આ નગરપાલિકા ટોટલી ફેલ છે. આ નગરપાલિકાને, અને હા, એ બાબતે હું આપને બીજી પણ બાજુ ધ્યાન દોરું કે નગરપાલિકાની એકદમ નજીકમાં, નગરપાલિકા અને જે પ્રતિમા છે એની વચ્ચે એકદમ નજીકમાં એક જાહેર શૌચાલય બનેલું છે. એ શૌચાલયના જે દિવાલો છે એના ઉપર ગાંધીજીની પ્રતિમાના ફોટા ચિપકાવવામાં આવેલા છે. એટલે આપણે વિચાર આવે કે આ શું માનસિકતા ધરાવવામાં આવી રહી છે? શું આ ખરેખર ગાંધી વિરુદ્ધ, ગોડસેની વિરુદ્ધ વિચારધારા છે એ કામ કરી રહી છે? કેમ ગાંધીજી તો આપણે જ્યારે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ હોય છે, પુણ્યતિથિ હોય છે, ત્યારે આપણે દર વખતે હાર તોરા કરવા તો આપણા શહેરના મેયરશ્રી અને સત્તા પક્ષના સૌ નેતાઓ જતા હોય છે, તો કેમ એમને આ બધા જે હાથ પગ જે પ્રતિમાના ખંડિત થયેલા છે, ચશ્મા વારે ઘડી ખોવાઈ જાય છે, વારે ઘડી ચોરી થઈ જાય છે, એ કેમ દેખાતા નથી? તો એ જે સત્તાધીશો છે એમને આ બધી વસ્તુઓમાં કોઈ રસ્તો કાઢવામાં રસ નથી અને આ જે સત્તા પક્ષ છે એ ભુજમાં સદંતર નિષ્ફળ છે.
મારું નામ દત્તેશ ભાવસાર છે અને હું સામાજિક કાર્યકર તરીકે સેવા બજાવું છું. બહુ ગંભીર બાબત છે, કેમ કે મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા છે અને આપણે બધાને ધ્યાનમાં છે કે આઝાદીની લડાઈમાં એમનો કેવો મહત્ત્વનો રોલ રહ્યો છે. હવે જો આપણે આપણા આવા જે લડવૈયાઓ, હીરો છે, એમની પ્રતિમાઓને નથી સાચવી શકતા તો એ બહુ જ મોટી નાલેશીની બાબત છે. અવારનવાર આવી ફરિયાદો ઉઠતી હોય છે કે એમની પ્રતિમાને કોઈ ખંડિત કરી જાય છે, એમની ચશ્માઓ ચોરાવી જાય છે અને હાલમાં હોળીનો સમય ગયો છે ત્યારે એમની પ્રતિમાની હાલત ખૂબ જ ખરાબ કરી દેવામાં આવી છે. આનો એક સામાન્ય ઈલાજ છે કે દર અઠવાડિયામાં એક વખત ભુજમાં લાગેલા જેટલા પણ મહાનુભાવો છે એમની પ્રતિમાઓની સાફ સફાઈ થવી જોઈએ. ભૂતકાળમાં અમે નગરપાલિકાને પ્રપોઝલ પણ મૂકેલો હતો કે માત્ર તમે એક ટેન્કર અમને રવિવારે આપો તો અમે એ બધે પ્રતિમાઓને સાફ કરી દઈશું, કોઈ પણ પ્રતિમા હોય. જ્યારે આપણે આપણા મહાનુભાવોની પ્રતિમાઓને નથી સાચવી શકતા એનો મતલબ એ છે કે આપણે એમના મહત્ત્વને નથી સાચવતા. એમનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ ખૂબ જ મહત્ત્વ દરેકે દરેક મહાનુભાવોનું રહેલું હોય. આપણે રાજકીય વાત ન કરીએ તો જે પણ મહાપુરુષો છે એ આજની તારીખમાં પણ આપણા એટલા જ પૂજનીય છે, પરંતુ એમની પ્રતિમા નગરપાલિકા નથી સાચવી શકતી એ ખૂબ જ દુઃખદ બાબત છે. બહુ સારી બાબત છે, કેમ કે આપણે જોયું એમ ગાંધીજીના હાથને ખંડિત કરવામાં આવ્યો છે, ગાંધીજીની જે પ્રતિમા છે એના બીજા પણ જે અનેક ભાગો છે એમને પણ નુકસાન કરવામાં આવ્યું છે. હવે જો નગરપાલિકા તરફથી ત્યાં એક સીસીટીવી કેમેરો લગાવવામાં આવે તો એ જે લુખા તત્વો છે જે એને નુકસાન કરે છે એને નુકસાન કરતાં આપણે અટકાવી શકીએ. મારું એવું માનવું છે કે જ્યારે ટ્રાફિકના સિગ્નલો લાગેલા છે અને ત્યાં જે કેમેરા લાગેલા છે તેનાથી લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય તો આ જગ્યાએ જો એક સીસીટીવી કેમેરો લાગી જાય, ભુજના લોકોની ઘણા સમયથી માંગણી રહી છે, પરંતુ નગરપાલિકા અને તંત્રો ક્યાંક એનામાં ઊણા ઉતર્યા છે અને કદાચ એમને જે આવા મહાનુભાવોની જાળવણી કરવી જોઈએ, પ્રતિમાઓની જાળવણી કરવી જોઈએ, એ જાળવણી કરવામાં એમને રસ ન હોય એવું લાગે છે. આપણે જ્યારે જ્યારે પણ ગાંધી જયંતિ આવતી હોય અથવા 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી આવતી હોય ત્યારે આપણે એમના હારતોડા કરતા હોઈએ છીએ, એમની પૂજા કરતા હોઈએ છીએ, પરંતુ જો સામાન્ય દિવસમાં જો આપણે એમનું મહત્ત્વ નથી સાચવી શકતા તો ક્યાંક ને ક્યાંક આપણે જે આઝાદીના લડવૈયાઓ છે એમની સાથે અન્યાય કરી રહ્યા છીએ અને જો એમની સાથે અન્યાય થાય તો એનો મતલબ સીધે સીધો એ જ થાય છે કે આપણે આપણો આ વારસા નથી સાચવી શકતા, આપણે આપણા ઇતિહાસને નથી સાચવી શકતા. અને જે પણ દેશ હોય કે જે કોમ હોય એ એમના જો ઇતિહાસને નથી સાચવી શકતી તો એમનો ભવિષ્ય બહુ જ ધૂંધળો હોય, એનામાં મને શંકાને કોઈ જ સ્થાન નથી એવું કહેવામાં. માટે આની જાળવણી કરવામાં આવે, નગરપાલિકા યોગ્ય પગલાં ભરે, એમની પ્રતિમા જે ખંડિત છે એ પ્રતિમા યા તો ફરીથી બરાબર કરે અથવા તો નવી પ્રતિમા બનાવીને મૂકે અને એનું યોગ્ય જાળવણી થાય તેવી હું ભુજના નાગરિકો વતી ભુજ નગરપાલિકા પાસે માંગણી કરું છું. બિલકુલ સાચી વાત છે, કેમ કે 100 કરોડ જેટલો મોટો બજેટ નગરપાલિકા પાસે હોય અને આ પ્રતિમાઓને જો નગરપાલિકા ન સાચવી શકતી હોય, ભુજના પ્રબુદ્ધ નાગરિકોએ ઘણી બધી વખત નગરપાલિકાને લખેલું છે, ફરિયાદો કરેલી છે, પણ તેમ છતાં નગરપાલિકાના જે મૂંગા કાન છે, બહેરા કાન છે, એ આ ભુજના નાગરિકોની વ્યથા નથી સમજી શકતા અને આવા મહાનુભાવોની પ્રતિમાઓને નુકસાન કરતા લોકો વિરુદ્ધ આજની તારીખમાં પણ ફરિયાદ નથી થયેલી. આપણે માની શકીએ કે એ જે લુખા તત્વો હોય આપણે ન પકડી શકીએ, પરંતુ જો 4 વખત એફઆઈઆર થાય તો એવા લુખા તત્વો પણ એ પ્રતિમાઓને નુકસાન કરતા અટકે અને એ પણ આપણે એમની સેવા કરી લેખાય એવું મારું માનવું છે.